જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારા સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જો તમારા ઘરમાં કુળદેવી માતાનો વાસ હોય તો તમને આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના સંકેતો મળવા લાગશે. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, જે તમને તમારા ઘરના મંદિરમાં જોવા મળી શકે છે કે ઘરના આંગણે પણ મળી શકે છે. તમે જુઓ છો કે ઘરમાં કોઈ પણ પરિવારના સભ્યમાં પણ જોવાનું મળે છે, તો આ સંકેતોને તમે કેવી રીતે ઓળખી શકો છો? તો આ વિડીયોમાં અમે તમને જણાવી રહ્યા છીએ. આ માહિતી આપણી જૂની શાસ્ત્રોમાં છે, તેથી ખાસ કરીને દરેક મિત્રએ આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ. આ વિડિયો તમારા ઘરમાં અને પરિવાર માટે બહુ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને કેટલાક ખૂબ ઉપયોગી સંકેતો બતાવી રહ્યા છીએ. સંકેતો વિશે વાત કરવાની પહેલા એકવાર આ વિડીયોને લાઇક કરો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જ કલકલન લક્ષ્મીને પ્રાર્થના કે તમારા અને તમારા પરિવાર પર સદા માતા જરૂર લખજો. દેવી લક્ષ્મીને પ્રાર્થના કે તમારા અને તમારા પરિવાર પર સદા તેમના આશીર્વાદ બન્યા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક, જે ઘરમાં કુલદેવી માતાનો આશીર્વાદ હોય છે તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ રહે છે. ખાસ મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડો થાય છે તો સમજજો કે માતાજી આપના પરથી નારાજ થઈ ગઈ છે, ત્યારે ઘરમાં સુખ અને શાંતિ નથી રહેતી. આવી પરિસ્થિતિમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ અને શાંતિ બને. સુગંધિત અગરબત્તી પણ પ્રગટ કરો, જેથી ઘરના વાતાવરણમાં પ્રસન્નતા રહે અને સકારાત્મક ઊર્જા પ્રસરી શકે. નંબર બે, ઘરે કોઈ પણ અવરોધ વગર મૂંગું જનાવર કે પ્રાણીઓ, જેમ કે ગાય કે ફતરા, જ્યાં તમારા ઘરના મુખ્ય દ્વાર ઊભા રહે છે, તો તે સકારાત્મક શક્તિના અસ્તિત્વની સંકેત છે. આ પ્રકારના જીવો ઘરમાં સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે અને નકારાત્મક ઉર્જાથી દૂર રાખે છે. જો કોઈ પણ શારીરિક જીવ તમારા ઘરના આંગણામાં ઊભા રહે છે તો તેને ખોરાક આપવો જોઈએ, કારણ કે આ તમને લાભ પહોંચાડે છે. નંબર ત્રણ, જો તમારા ઘરના આંગણામાં ટેક કોઈ છ હુંદર ફરતા હોય તો તે તમારા માટે એક સંકેત છે. ઘરે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બનેલો છે, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ, ધન અને દોલત આવે છે. શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે નંબર ચાર, જો મિત્રો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વડીલ છે અને તેઓ નિયમિત રીતે ભગવાન કે માતાજીની સેવા, પૂજા અને અર્ચના કરે છે, નિયમિત દીવો અને અગરબત્તી જલાવે છે, તો આ એક ઘણો મોટો સંકેત છે કે તમારા ઘરમાં અખંડિત રીતે સકારાત્મક ઉર્જા છે અને માતાજીનું પણ આશીર્વાદ છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ વડીલો ભગવાનની સેવા અને અને પૂજા પૂજા કરે છે, તેવા ઘરે હંમેશા સુખ અને શાંતિ બની રહે છે. ઘરના અંદર કોઈ પણ પ્રકારનો રોગ પ્રવેશ નથી થતો અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગે આગળ વધે છે. નંબર પાંચ, મિત્રો આપણા બધાના ઘરમાં એક મંદિર છે અને તે પૂજા મંદિરમાં આપણે દીવો પ્રગટ કરતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ કરીને જો તમે જોયું હશે કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક બુઝવા લાગ્યો હોય, તો સમજવું કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ છે. જો તમારા ઘરમાં આવું થવા લાગ્યું તો સવાર અને સાંજના સમયે કપૂર અને ગુગળનું ધૂપ કરવું જોઈએ. તેનાથી કોઈ પણ પ્રકારની. નંબર છ, ઘરના મંદિરમાં નિયમિત રીતે સફાઈ કરી શકતા નથી, તેમ છતાં પણ જો મંદિર એકદમ સ્વચ્છ, સુંદર અને રૂપાળું લાગી રહ્યું હોય તો આ એક સંકેત છે કે માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે. કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગતું હોય છે. ત્યારે મંદિરની સામે ઊભા રહીને તમને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. બિરાજમાન હોય છે તે હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગતું હોય છે. ત્યારે મંદિરની સામે ઊભા રહીને તમને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. નંબર સાત, શાસ્ત્રોમાં એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે જ્યારે પણ તમે ઘરના મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે તમે જોવો છો કે તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત સલગવા લાગે છે, તો આ એક સંકેત છે કે તમારી પ્રાર્થના સીધી કુળદેવી માતા પાસે જઈ રહી છે. જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે જો આવું ત્યારે આવું થાય તો તમે નિરીક્ષણ કરી શકશો છો. નંબર આઠ, જે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા હોય છે તે ઘરની એક ખૂબ જ સારી બાબત છે કે તે ઘરના મંદિરમાં દીવો ક્યારે પણ ચાલુ આરતી અથવા તો પૂજામાં બુઝાઈ જતો નથી. તો મિત્રો, જ્યારે પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધ વચ્ચે કોઈ કારણસર બુઝાઈ જાય તો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે.
અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટ કરો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલુ રહે છે, તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે. નંબર નવ, જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ પૂજા કરો છો, કામના કરો છો અને તમારું ધારેલું કામ જો થોડા દિવસોમાં સફળ થઈ જાય તો એ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સત્યમાં તમારા લેમંદિરમાં બિરાજમાન છે. આવા સંજોગોમાં સાચા દિલથી નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી જોઈએ, જેથી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતી રહે. નંબર દસ, મિત્રો, તમારા ઘરમાં રાખેલી માતાજીની તસવીરને બંને હાથ જોડીને જોઈ શકો છો. જો તમારી જાતને તે તસવીરના દર્શન કરતા જો એક અલગ ઉર્જા અનુભવાઈ રહી હોય અથવા માતાજીનો ચહેરો હસતો જણાય, તો સમજો કે માતાજીની કૃપા તમારા પર છે. આવા સંજોગોમાં આ વાત તમારા મનમાં રાખજો, કોઈને કહેશો નહીં. સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો. મિત્રો, જો તમારું મનમાં કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં લખી શકો છો, અમે તેનો જવાબ જરૂર આપશું. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા ચોક્કસ લખી દેજો. તો ફરીથી એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.